આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
હેમ કરતા હોય, હેમ કરતા હોય આપવું તો માગું છું મારા શ્યામ. અમે અમારે રયત સહિત રાખો તેડી તમારે ધામ. ત્યારે વિષ્ણુએ એ વર આપ્યો આપ્યો વૈકુંઠે તમને વાસ. એ વાત હરિશ્ચંદ્રને કહી, સૌ સુણી લેજો હરિદાસ. એવી ભક્તિ આદર વિખરી જાણો જેવી હરિશ્ચંદ્રે કરી. તેહ વિના તન મન તાને નથી રીઝતા શ્રી હરિ. કાલાવાલાનું કામ નથી, કાલાવાલાનું કામ નથી, આ તો શીશ સાટાની વાત છે. તેહ વિના કોઈ કરે વલકા, તે તો કાળે કામળીએ ભાત છે. જેમ હવા ખાવાનું સુણી હૈયાટળ ચાલે કોઈ ચપરણ લયે, પણ પેટ ભૈરા નાચે પાપણા, તે જાલમ નર જાણે નહીં. જેમ કાની કોટે પામી ગાડિયું થઈ સુણી સોડતાણીને, મનમાં જાણે હું મરી ગઈ એવું કામ ન કરવું જાણીને. સીધા તોડી સંસારથી રેવું હતું ઘર માય ગરે. નિષ્કુળાનંદ કહે મુવા પછી જે જે વાત, નિષ્કુળાનંદ કહે મુવા પછી જે જે ઘાત વાત તે ખરી. હરિશ્ચંદ્ર ઉપર, એની ટેક ઉપર અને સત્યતા ઉપર ભગવાન રાજી થયા છે. એટલે ભગવાને એને માગવાનું કીધું તો એને એવું માગ્યું કે અમારી પ્રજા અને અમે બધા એને તમારું ધામ આપો, અમારે બીજું કાંઈ જોતું નથી. અને ભક્તિ કરવી હોય ને તો એમ કે છે હરિશ્ચંદ્ર જેવી તમે ભક્તિ કરો, પ્રહલાદ જીવે જેવી ભક્તિ કરી, ધ્રુવે જેવી ભક્તિ કરી, એવી ભક્તિ કરો તમે. મહારાજે પ્રથમના પાંચના વચનામૃતમાં લખ્યું છે, રાધિકાએ સહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાન કરવું. ધ્યાન કરતા હૃદયને વિશે મૂર્તિ ન દેખાય તો પણ કાયર થઈને એ ધ્યાનને મૂકવું નહીં. જો કાયર થઈ જાય કે કેટલા ટાઈમથી આ બધું કરીએ છીએ, કંઈ થતું તો નથી, હું કર્યા કરું, હે, કેટલાય જન્મો થયા આ જીવે ભોગ ભોગવા છે, કાંઈ થયું નથી, તો એ નથી મુકાતું. તો એ તો એમ જ વિચાર કરે કે આ વખતે તો લડી લેવું છે. હે, જેટલી મહેનત થાય ને એટલી મહેનત કરી લેવી છે. એમાં એક વાર પાછા પડીએ, બે વાર પાછા પડીએ, છતાંય એમાં હિંમત નથી હરાતી. એવી રીતે ભગવાનની જો ભક્તિ કરવામાં આવે ને તો હિંમત તમારી હોય ને તો તમારે અને ભગવાનને કાંઈ છેટું નથી. પણ હિંમત નથી ને, આપણી હિંમત હરાઈ જાય છે, એટલે આપણે એનો સાક્ષાત્કાર થતો નથી. હે, એક જન્મે, બે જન્મે, જેટલા જન્મ થાય એટલા ભલે થાય, પણ છેલ્લો જન્મ કરી લેવો છે આપણે. હે, એવી હિંમત હોવી જોઈએ. મહારાજે તો હાવ આપણને હેલું બતાવ્યું છે. હો જન્મે એ ભક્ત થવાનો હોય અને ભગવાનની જેમ સરખી સેવા કરે ને તો એ આને આ જન્મે ભક્ત થઈ જાય, આને આ જન્મે ભગવાનના ધામની એને પ્રાપ્તિ થઈ જાય. ક્યાં હો જન્મ લ્યો અને ક્યાં આને આ જન્મે ભગવાનના ધામની પ્રાપ્તિ. હે, પણ સરખી સેવા હે ને થાતી નથી. મહારાજે તો બહુ લખ્યું છે, ખાલી સ્વામિનારાયણના વચનમાં આપને જેટલો વિશ્વાસ હોય ને એટલું આપણું કામ થાય. આપણામાં મહારાજનો વિશ્વાસ ન હોય એટલે આપણું કામ થતું નથી. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં પેલા છે ને હેઠાની કુંડીઓ હતી, તે એમાં બધા હરિભક્તો જમીને એમાં હેઠું નાખી અને વાસણ ઉટકી નાખતા. તે ગુણાતીતાનંદ સ્વામીએ ખાલી અમસ્તું એટલું બોલ્યા કે આમાં તો 68 તીર્થ છે.
એટલું બોલ્યા ને તો બે ભગત એમાં નાયો, હેઠાની કુંડીમાં ટૂંકમાં પડ્યા. આ ગંધાતું નહીં હોય હેઠું, હે? પણ એને SWAMI જે બોલ્યા એ સ્વામીના શબ્દની એને કિંમત હતી. એમ સત્સંગમાં જેને ભગવાનની અને સાધુની કિંમત હોય ને એને માટેની આ બધી છે ને વાતો છે. હે, એક માણસ હોય ને તો આપણે સમજી શકીએ કે ભાઈ માણસને આપણે કંઈક કહી તો એ સમજે. ગુણાતીતાનંદ સ્વામીએ એક ભગતને કીધું કે ગિરનારને બોલાવી જા. ગિરનાર આવે કઈ? જળ છે ને એ તો. અરે જાળવાનું કે તો એ ના આવે ને, એ તો જળ છે, મૂરિયાવાળું છે, એ ક્યાંથી આવે? પણ છતાંય એમ એને સંશય ના થયો કે SWAMI કઈ ગિરનાર થોડો અહીંયા આવે. અને ખરેખર એ ભગત છે ને ત્યાં ગિરનાર પાસે જઈ અને ગિરનારને એમ કીધું કે SWAMI તને બોલાવે છે, તું નહીં આવે તો તું વિમુખ થાય અને હું આજ્ઞા નહીં પાડું તો હું વિમુખ થાય. મેં તો સ્વામીને આજ્ઞાથી તને કહી દીધું કે ભાઈ SWAMI તને બોલાવે છે, હવે આવવું કે ના આવવું એ તારી ઈચ્છાની વાત છે. આટલો ગુણાતીતાનંદ SWAMI પ્રત્યે એને વિશ્વાસ અને શ્રદ્ધા હતી. એને તો શું હતું કે સ્વામીની આજ્ઞા મારે પાળવી છે, અને આજ્ઞા પાળનારો ભક્ત છે એ કોઈ દિવસ દુઃખી થતો નથી, અને આજ્ઞા લોપનારો છે ને કોઈ દિવસ સુખી થતો નથી. હે, જેણે જેણે ભગવાનની આજ્ઞા પાળી, મોટા સદગુરુઓની આજ્ઞા પાળી, અરે મોટા ભક્તોની આજ્ઞા પાડી ને એનું એનું કામ થઈ ગયું છે. તો એની આજ્ઞામાં તાકાત કેટલી છે? ગોપાળાનંદ SWAMI શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર મહારાજે જ્યારે જુનાગઢમાં મૂર્તિ પધરાવી અને પ્રતિષ્ઠા કર્યા પછી જુનાગઢના મહંત ગુણાતીતાનંદ સ્વામીને નીમા મહારાજ એટલે ગુણાતીતાનંદ સ્વામીને મહારાજે નિમાને અને મહારાજે બધાને આજ્ઞા કરી કે એક વર્ષમાં એક મહિનો જુનાગઢ મંદિરમાં બધાએ સંતોએ રહેવું. આ આજ્ઞા ગોપાળાનંદ સ્વામી એવડા મોટા હતા છતાંય મહારાજની આજ્ઞા અનુસાર જુનાગઢ મંદિરમાં એક મહિનો સેવા કરવા રોકાતા. અને સ્વામી રોકાણા ને પછી ચોમાસાનો સમય હતો અને ભગવાનની ગાયો ભૂખી હતી, એટલે ગોપાળાનંદ સ્વામીએ પાર્ષદોને કીધું કે ભાઈ ઠાકોરજીની ગાવો માટે ખડ લઈ આવજો. એટલે પાર્ષદો કે કાંઈ વાંધો નહીં સ્વામી, અમે લઈ આવશું. પાર્ષદો લેવા જવાની તૈયારી કરતા હતા ને તો ગોપાળાનંદ સ્વામીએ ના પાડી. એ કે ભાઈ હમણાં વરસાદ આવશે, તમે પલળી જાહો, એટલે ખડ લેવા ના જાવ ને તો કાંઈ વાંધો નહીં. ગોપાળાનંદ સ્વામીએ ના પાડી કે હમણાં વરસાદ આવશે એટલે ન જાતા. અને બીજા સદગુરુએ એવું કીધું કે વરસાદ આવે પણ આગા પાછો થાય થોડુંક, કે ભગવાનની ગાયો ભૂખી છે ને તો તમે ખડ લઈ આવો તો સારું. એટલે પાર્ષદો ગયા ખડ લેવા. વીડીમાંથી ખડ લઈ આવતા, લઈને ભારા આવતા હતા. આમાં ગોપાળાનંદ સ્વામી ત્યાં ફળિયામાં મળ્યા કે મેં તમને ના પાડી હતી કે ભાઈ તમે હમણાં ન જાતા, વરસાદ આવશે, તમે કેમ ગયા? પાર્ષદે કીધું કે ગુણાતીતાનંદ સ્વામીએ અમને આજ્ઞા કરી કે વરસાદ તો થોડીક વાર ખમી જાય તો બેયનું હાચવાઈ જાય ને, વરસાદનું હચવાઈ જાય ને મારી આજ્ઞા પડી જાય એમ. એટલે પાર્ષદો કે અમને સ્વામીએ કીધું તું એટલે ગયા હતા. ગોપાળાનંદ સ્વામી વરસાદનું રાહ જોતા હતા પણ વરસાદ ઘડીક વાર ખમી ગયો. એટલે પછી ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે એ Jogi છે ને એ ઓલું કરી શકે.
શું કરી શકે એ? કારણ કે ભગવાનના એકાંતિક જે સત્પુરુષો છે ને, એની પાસે એવી શક્તિ હોય છે, એ શક્તિ ભગવાનની આજ્ઞા પાડી અને આવે છે. હે, ગોપાળાનંદ સ્વામી કેમ કહેતા ખબર છે? સ્વામી કે મહારાજની આજ્ઞા લોપવામાં એટલું બધું દુઃખ થાય કે ન પૂછો વાત. અને છતાંય એટલો મહારાજનો મહિમા અને એટલી જ મહારાજ પ્રત્યે ભક્તિ અને નિષ્ઠા. હે, ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, આપણે ગુણાતીતાનંદ સ્વામીને ભૂલી જાય તો ગોપાળાનંદ સ્વામીને ભૂલી જાય. આ બે એવી સદ વિભૂતિ છે. એક હરિભગતે સ્વામીને વર્ષો પહેલા કીધું એલું કે સ્વામી, અમારે ગોપાળાનંદ સ્વામીને મોટા માનવા કે અમારે ગુણાતીતાનંદ સ્વામીને મોટા માનવા? એટલે સ્વામીએ એને એટલો સરસનો જવાબ આપ્યો. સ્વામી કહે, આપણાથી બે મોટા છે અને બે આપણું કલ્યાણ કરે એવા છે. આમાં હું ભાઈ તમને ખોટું લાગે? હે, આપણે જેને માટે મહેનત કરીએ છીએ છેલ્લો જન્મ કરવા માટે, તો આપણે છેલ્લો જન્મ કરી લ્યો ને, કાંઈ કૂટણામાં પડાય નહીં. સમજા? કૂટણામાં પડવામાં છે ને આપણું બગડી જાય, પણ ભગવાનને મોટા સદગુરુઓનો રાજીપો થાય, એની કૃપા થાય, એવું આપણે કરી લેવાનું. આને આ દેહ કરીને છેલ્લો જન્મ કરવો હોય ને તો બીજું કાંઈ આગા પાછું કરવાની જરૂર નથી આપણે. હે, ભગવાનના ભક્ત છે એ બ્રહ્મની જ મૂર્તિ છે, પછી તો સાધુની ક્યાં વાત જ કરી. સ્વામિનારાયણના સંબંધમાં જે ભક્ત આવ્યા છે એ ભક્ત જો આપણું કલ્યાણ કરી શકે એવા હોય તો પછી મહારાજના જે પરમહંસો છે એ તો આપણું કલ્યાણ કરવાના જ છે. હે, ગુણાતીતાનંદ સ્વામીએ કેટલો મહિમા લખ્યો કે સત્સંગીના ગોરાનું પાણી કોઈ પીવે, એનું પાણી એને કોઈ પાય તોય એને અક્ષરધામની પ્રાપ્તિ થાય. હે, આટલો તો એનો મહિમા છે સંબંધવાળાનો.
પણ સ્વામીએ કેટલો મહિમા લખ્યો ખબર છે? સ્વામી કે એક હરિભગત માંદો હોય અને ત્યાં બીજો હરિભગત જાય તો એને જોગે કરી એને ભગવાનની મૂર્તિ સાંભળે. આ મહિમા છે. કોઈ પણ સંજોગે તમને કોઈ પણને જોગે કરીને ભગવાન સાંભળે, ભગવાનના ભક્ત સાંભળે, બસ એમાં આપણું કામ થઈ જાય, બીજું કાંઈ કરવાનું નથી. હે, ભગવાનના જોગે તો બધું સાંભળે, પણ એના ભક્તના જોગે એ બધું સાંભળે. મહારાજે તો ત્રીજા વચનામૃતમાં એમ લખ્યું કે જ્યાં જ્યાં અમે ઉત્સવ સમયા કર્યા હોય, સાધુ સત્સંગી ભેળા થયા હોય, અમે લીલા કરી હોય, ઉત્સવ કર્યા હોય, એ સંભાળી રાખવા. કોને? ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખાતી હોય એને પણ યાદ કરવા. આ તો મૂર્તિ કરતા આ ચરિત્રો છે ને એ અધિક છે. ભગવાનના જે લીલા ચરિત્ર છે એ ભગવાનની મૂર્તિ કરતા પણ અધિક છે. સ્વરૂપાનંદ સ્વામી હતા ને, ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં લખ્યું છે, શાંતિ નહોતી થતી. મહારાજ પાસે આવી મહારાજને કે મહારાજ શાંતિ થાય એવી વાત કરવી. મહારાજે લીલા ચરિત્ર જ કીધા. મહારાજ કે આ લીમડો, આ દરબારગઢ, ઓલી લાકડાની જે થાંભલીઓ હતી ને 24 થાંભલીઓ, મહારાજ એને 24 અવતાર કહેતા. હે, લાકડા છે, લાકડા એ અવતારોનું કામ કરે. વિચાર તો કરો, સ્વામિનારાયણની કલ્યાણ કરવાની રીત તો જો કેવી છે. પણ સ્વરૂપાનંદ સ્વામીને કાંઈ બિચારાને ખબર ના પડી. એને એમ થયું કે ભાઈ કઈ આ લીમડા ને આ ખોયડા નરિયા ને એમાં હું શાંતિ થાય? કાંઈક વળી આપણે કેવું કે સમજતા હોય, કંઈક ભડકા દેખાડે ને તો આપણને એમ થાય કે હા હવે બરાબર છે. પણ ભાઈ ભડકામાં પરચામાં છે ને સુખ નથી. પછી 5-15 દી થયા, વળી પાછું સ્વરૂપાનંદ સ્વામી મહારાજ પાસે આવી કે મહારાજ શાંતિ થાય એવી વાત કરું. મહારાજ કે સ્વામી મેં તમને આની પહેલાંય કીધું હતું કે ભાઈ આ ભગવાનના જે સંબંધવાળી વસ્તુ છે ને એને યાદ કરવાથી એમાં શાંતિ છે. ભગવાનના લીલા ચરિત્ર છે અને ભગવાનના સંબંધવાળી વસ્તુને તમે યાદ કરો ને એટલે શાંતિ થઈ જાય.
એ કંઈક આકાશમાં જોવા ઈચ્છતા છે બાપડા સ્વામી, ને મહારાજ અહીંયા પૃથ્વી ઉપર કે કેમ મેળ ખાય? પેલા તો એ જે આજ્ઞા કરે છે ને એ આજ્ઞા ક્યાં રહીને કરે ને એ આપને ખબર પડવી જોઈએ. આજ્ઞા કરનારો પૃથ્વી ઉપર છે તો આપણે પૃથ્વી ઉપર જોવાની ઈચ્છા રાખવી. આજ્ઞા કરનારો પૃથ્વી ઉપર હોય અને આપણે આકાશમાં જોવાની ઈચ્છા રાખીએ ને તો એમાં કાંઈ શાંતિ ના થાય. ત્રણ વાર કીધું ને એટલે મહારાજે કીધું કે સ્વામી તમે દેશ ફરવા જાવ. મુક્તાનંદ સ્વામીને ખબર પડી કે સ્વામીને મહારાજ કોઈ દી દેશ ફરવાનું કહે નહીં અને આજે કેમ દેશ ફરવાનું કીધું? એટલે સ્વરૂપાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને કીધું, સ્વામી કે આમ થયું કે. પછી મુક્તાનંદ સ્વામી મહારાજની વાતો કરી અને શાસ્ત્રના પ્રમાણો આપી અને સ્વરૂપાનંદ સ્વામીને કીધું, સ્વામી અત્યારે પૃથ્વી ઉપર આ ભગવાન બિરાજે છે, એના સંબંધવાળી વસ્તુથી શાંતિ થાય છે. મહારાજે 13ના વચનામૃતમાં લખ્યું ને કે અમારી જે પ્રસાદીની વસ્તુ છે ને એ નિર્ગુણ વસ્તુ છે, એને તમે જો નિર્ગુણ જાણો તો નિર્ગુણ થઈ જાઓ. સેવક છે એ નિર્ગુણ છે, એ સેવકને તમે નિર્ગુણ જાણો ને તો તમે નિર્ગુણ થઈ જાઓ. પછી સ્વરૂપાનંદ સ્વામી ગયા મહારાજ પાસે. મહારાજ વાત સમજાણી હો હવે કે સ્વામીએ વાત કરી મુક્તાનંદ સ્વામી. મહારાજ કે સારું તો દેશ ફરવા નથી જવું, કે તું રોકાવા અહીંયા અમારી પાસે. મહારાજ હે મહારાજના પરમહંસો હતા છતાંય મુક્તાનંદ સ્વામીએ કીધું ને તઈએ સ્વરૂપાનંદ સ્વામીને ઘડ પડી. હે એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું ને એ હાવ સાચું છે. સ્વામીએ વાતોમાં લખ્યું કે ભગવાન ભેળું રહેવું એના કરતાં મોટા સાધુ ભેળું રહેવું ને એ અધિક છે. એટલે અહીંયા એમ કહેવામાં આવે છે કે ભક્તિ આદરવી, ભક્તિ કરવી તો શિર સાટે ભક્તિ કરવી. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું, રે શિર સાટે નટવરને વરીએ રે, પાછા પગલા નવ ભરીએ રે, શિર સાટે નટવરને વરીએ. હે એક શિર કે વાસ્તે ક્યુ દરટ હે ગમારા. હે ભગવાન જો એક માથાથી વશ થઈ જતા હોય તો પછી એમાં શું ડરવાની જરૂર છે? એટલે ભક્તિ કરવી ને એ માથા સાથે ભક્તિ કરવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.